નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. હું આપનો ખૂબ જ આભારી છું. આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ પસંદ કરી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો, આજનો આપણો વિષય છે કે આપણા રાજ્યમાં એટલે ગુજરાત રાજ્યમાં જોવામાં આવે તો જે નવા બિલ્ડિંગો બને છે અથવા તો જૂના જે બિલ્ડિંગો છે એના બિલ્ડરો છે, એને બિલ્ડરો છે એ બેઝમેન્ટ છે, સેલર છે અથવા તો ટેરેસ છે એ વેચાણ કરતા હોય છે અને વેચાણ કરી અને એમાંથી રૂપિયા કમાતા હોય છે. તો બિલ્ડરો છે એ આવી કોઈ કોમન ફેસિલિટી છે, બેઝમેન્ટ છે, સેલર છે, કોરિડોર છે કે ટેરેસ છે, આ ટેરેસ છે એ કોઈને વેચાણ કરી શકાતી નથી અને જો કોઈ બિલ્ડર આવું કરતો હોય અથવા તો કરેલ હોય તો તેના વિરુદ્ધ છે એ ફોજદારી ફરિયાદ દાખલ થઈ શકે છે, ફોજદારી ગુનો નોંધી નોંધાવી શકાય છે. એ માટે થઈ અને ગુજરાત રાજ્યના ડીજીપી શ્રીએ પરિપત્ર બહાર પાડેલ છે મિત્રો. આ પરિપત્રના જે ક્રમાંક નંબર છે એ સ્ક્રીન ઉપર રિફ્લેક્ટ થશે, આપ નોંધી લેશો મિત્રો. આ પરિપત્રમાં જણાવ્યા મુજબ અત્રેની કચેરીના પત્રક ક્રમાંક જી ડેશ વન ક્રાઇમ પર ચ એકવીસ અગિયાર પંદર ઓગણસિત્તેર બે હજાર અગિયાર તારીખ એકવીસ પાંચ બે હજાર અગિયારથી બેઝમેન્ટ, સેલર, ટેરિસનું વેચાણ કરતા બિલ્ડરો, પ્રમોટરો વિરુદ્ધ છેતરપિંડી અને બોગસ દસ્તાવેજના ગુના દાખલ કરવા સૂચના આપવામાં આવેલ છે અને નામદાર સુપ્રીમ કોર્ટના સિવિલ અપીલ નંબર પચીસ ચુમ્માલીસ ઓબ્લિક બે હજાર દસના રિપોર્ટેડ જજમેન્ટની નકલ સાથે સામેલ રાખેલ છે. નામદાર સુપ્રીમ કોર્ટે આ અંગે એની સિવિલ અપીલ નંબર પચીસ ચુમ્માલીસ ઓબ્લિક બે હજાર દસમાં આ જજમેન્ટ આપ્યું છે, જેને આધારે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો મિત્રો. આ પરિપત્રમાં જે જણાવવામાં આવ્યું છે એમાં એ મુજબ ઉપરોક્ત judgment Maharashtra Ownership Flat Act ઓગણીસો ત્રેસઠ નીચે બહાર પાડવામાં આવેલ છે. જજમેન્ટના પેરા નંબર સાડત્રીસમાં જણાવેલ છે કે મહારાષ્ટ્ર ઓનરશિપ ફ્લેટ એક્ટ મોફામાં કોમન એરિયા અને ફેસિલિટીઝની સુવિધાની પરિભાષા આપવામાં આવેલ નથી. એક્ટમાં કોમન એરિયાની પરિભાષા આપવામાં આવેલ ન હોય, જેથી નામદાર સુપ્રીમ કોર્ટ કોમન એરિયા તરીકે બેઝમેન્ટ, સેલર, ટેરેસ, બગીચા, club house, parking area, storage area, corridor, lobby, દાદરા, લિફ્ટ, સામૂહિક અને વ્યવસાયિક સુવિધાઓ વગેરેને તમામ કોમન એરિયા અને સુવિધામાં આવે છે તેમ જાહેર કરેલ છે. સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં આ તમામ જે સુવિધાઓ છે, જે હમણાં હું બોલ્યો કે બિલ્ડિંગમાં વપરાશ માટેની બેઝમેન્ટ છે, સેલર છે, ટેરિસ, બગીચા, કોરિડોર, આ બધી કોમન એરિયામાં આવે છે એવું સુપ્રીમ કોર્ટે આ જજમેન્ટથી જાહેર કરેલ છે. ગુજરાત ઓનરશિપ ફ્લેટ એક્ટ ઓગણીસો તોતેરને જોતા તેમાં પણ કોમન એરિયા અને ફેસિલિટીઝની કોઈ પરિભાષા આપવામાં આવેલ નથી, જેથી નામદાર સુપ્રીમ કોર્ટ મોફા નીચે જે જજમેન્ટ જાહેર કરે છે તે સંપૂર્ણપણે ગુજરાત રાજ્યને પણ લાગુ પડે છે. નામદાર સુપ્રીમ કોર્ટે જજમેન્ટથી કોઈ નવો કાયદો બનાવેલ નથી, પણ વર્તમાન કાયદાના અર્થ અંગે સ્પષ્ટીકરણ કરેલ છે.
ટૂંકમાં આ જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે એ ચુકાદો છે એ ગુજરાત રાજ્યને પણ લાગુ પડે છે. ગુજરાત રાજ્ય ગુજરાત ઓનરશિપ ફ્લેટ એક્ટ ઓગણીસો તોતેર છે તેને પણ આ લાગુ પડે છે તેવું આ પરિપત્રથી જાહેર કરવામાં આવ્યું છે. પ્રવર્તમાન કાયદો ગુજરાત ઓનરશિપ ફ્લેટ એક્ટ ઓગણીસો તોતેરની જોગવાઈઓ વિરુદ્ધ જઈને કોઈ પણ બિલ્ડર, પ્રમોટર કોમન સ્પેસ એટલે કે basement, cellar, terrace, parking area વેચાણ કરી શકશે નહીં. કોમન એરિયા અને સુવિધા વધારે આપેલ હોય તો ફ્લેટ્સ વધુ કિંમત લઈને વેચાણ કરી શકે છે, પણ કોમન એરિયા જે તમામ ફ્લેટ ધારકોની માલિકીના છે તેનું વેચાણ કરી શકશે નહીં. ટૂંકમાં કોઈ પણ બિલ્ડર છે કે પ્રમોટર છે એ જે કોમન એરિયા જે હમણાં મેં જણાવ્યા એ કોઈ પણ કોમન એરિયાનું છે એ વેચાણ નહીં કરી શકે બીજી કોઈ અધર પાર્ટીને કે અધર વ્યક્તિને, કે એમાંથી કોઈ આવક નહીં મેળવી શકે, કારણ કે એ છે એ તમામ બિલ્ડિંગના જે યુનિટ ધારકો હોય છે, ફ્લેટ ધારકો હોય અથવા તો કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય તો ઓફિસ કે દુકાન ધારકો હોય એની માલિકીના છે. અને જો એમાં કોઈ કોમન સુવિધાઓ વધુ આપવામાં આવી તો એના માટેની થઈને કિંમત વસૂલી શકે છે, પણ જે અહીંયાના યુનિટ ધારકો હોય એની પાસેથી, પરંતુ એ કોઈ થર્ડ પાર્ટીને વેચી શકતી નથી. અને જો વેચ્યા હોય તો એમાં એ ફોજદારી ગુનો બને છે એવું આ પરિપત્રમાં જાહેર કરેલું છે. વિશેષ આ પરિપત્રમાં જાહેર કરેલ છે કે ફરીથી જણાવવાનું કે જજમેન્ટના પેરા નંબર એકતાલીસમાં દર્શાવેલ છે કે ઉપરોક્ત જોગવાઈઓ વિરુદ્ધ જે પણ એગ્રીમેન્ટો પ્રમોટરો અને ફ્લેટ્સ ધારકો વચ્ચે થયેલ છે તે એગ્રીમેન્ટ ગેરકાયદેસરના છે અને તેથી કાયદાની નજરમાં અસ્તિત્વ ધરાવતા નથી. ટૂંકમાં આ ચુકાદો આવ્યા બાદ પણ જો કોઈ પ્રમોટરો કે બિલ્ડરોએ ફ્લેટ ધારકો અથવા તો યુનિટ ધારકો સાથે કોઈ આવા એગ્રીમેન્ટ કર્યા હોય અથવા તો દસ્તાવેજમાં એવી કોલમ નાખી હોય કે ભાઈ ટેરેસ છે, કોમન એરિયા છે કે બીજા કોઈ સ્ટોરેજ એરિયા હોય, બેઝમેન્ટ હોય, એમાં માલિકી છે એ બિલ્ડરની કે પ્રમોટરની રહેશે, જો આવી કોઈ કન્ડિશન એમાં મૂકવામાં આવી તો એ ગેરકાયદેસર છે અને કાયદા દ્વારા એ કોઈ અસ્તિત્વ ધરાવતી નથી. ઉપરોક્ત કાયદાકીય પરિસ્થિતિ હોય જેથી basement, cellar, terrace, parking area વગેરે કોમન એરિયા જે બિલ્ડરો, પ્રમોટરો વેચેલ છે અને હવે પછી વેચાણ કરશે તો તેમના વિરુદ્ધ કાયદાકીય ફોજદારી પગલાં લેવા સૂચના છે. આ પરિપત્રથી જો કોઈ બિલ્ડરોએ કે પ્રમોટરોએ આ આવી કોઈ સુવિધાઓનું વેચાણ કરેલું હોય તો એના વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવો, ફોજદારી ફરિયાદ દાખલ કરવી અને જો ફ્યુચરમાં આવા કોઈ ગુના આચરે અથવા તો આવા કોઈ વેચાણ કરે તો ફરિયાદો દાખલ કરવી એવી સ્પષ્ટ સૂચના આ પરિપત્ર દ્વારા ગુજરાત રાજ્યના ડીજીપી શ્રીએ ગુજરાત રાજ્યના તમામ પોલીસને આપેલ છે. ટૂંકમાં મિત્રો, હવે કોઈ પણ બિલ્ડર છે એ કોઈ કોમન એરિયા કે કોમન ફેસિલિટીઝ છે જે આ હાલ થોડી સમય હું આમાં બોલ્યો વિડીયોમાં કે બેઝમેન્ટ છે, સેલર, પાર્કિંગ, આવી કોઈ પણ સુવિધા, ટેરેસ છે એ વેચાણ કરી શકશે નહીં કે એમાંથી આવક મેળવી શકશે નહીં. અને જો આવું કંઈ કરશે તો એ ફોજદારી ગુનો બને છે. અને જો દસ્તાવેજોમાં પણ આવી કોઈ કોલમ રાખી અને એ પ્રમોટરોએ પોતાના હક અબાધિત રાખ્યા હોય તો એ ગેરકાયદેસર છે. કાયદાની દ્રષ્ટિએ આવી કોઈ પણ કન્ડિશન છે એ અસ્તિત્વ ધરાવતી નથી એવું આ પરિપત્રથી સ્પષ્ટ થયેલ છે. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને ખૂબ જ પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં, આપના કાનૂની નોલેજમાં વધારો કરશે. મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપના ગ્રુપમાં જરૂર શેર કરજો, જેથી કરીને વધુને વધુ લોકો માહિતગાર થાય અને જો કોઈ લોકો આવે આવા કોઈ ભોગ બન્યા હોય તો એ બિલ્ડરો કે પ્રમોટરો વિરુદ્ધ ફરિયાદ કરવી હોય તો કરી શકે. મિત્રો, એની માહિતી આ વિડીયોના માધ્યમથી એમને મળી રહે. આપ જો અમારો વિડીયો પ્રથમ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ સાથે, નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care.